મારું નામ અનિલ છે અને હું આ વિસ્તારમાં એમ્બ્રોઈડરી ચલાવવા માટે મકાનનું બાંધકામ કરી રહ્યો છું અને આ મારી જેમ આ બધા મારા ભાઈઓ મિત્રો છે એ બધા એમ્બ્રોઇડરીના મશીન ચલાવવા માટે મકાનના બાંધકામ કરી રહ્યા છે મારી સાથે બધાએ જે કાંઈ અમારી સુધી અત્યાર કમાણી કમાણીથી અને થોડા ઘણા જે કંઈ ઘટતા હોય આડાવડા કરી લોન કરીને અમે અહીંયા પ્રોજેક્ટો ચાલુ કર્યા છે બાજુ બાજુમાં એક સોસાયટી છે અહીંથી એક કિલોમીટર દૂર સાંઈ ગંગા સોસાયટી આ લોકો આ ઇન્ડસ્ટ્રીનો પર્ટિક્યુલર વિરોધ કરે છે અને આજે અમારી પાસે એ સ્થિતિ આવી ગઈ છે જે કઈ મૂડી હતી અમે આમાં લગાડી દીધી આમ દિવાળી છે દિવાળી કરવાના પૈસા અમારી પાસે વધ્યા નથી ઘર ઉપર લોન બીજી કઈ વ્યવસ્થિત હોય દેહમાં કંઈક વાળી વસ્તુ હોય ઈ લોન વ્યાજે આ બધી વસ્તુ લઈને અમે આ પ્રોજેક્ટ પૂરા પૂરા કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ પણ સોસાયટીના વિરોધની લીધે એસએમસી રોજ કાર્યવાહી કરે છે રોજ અમારો સીલિંગ કરે છે રોજ નોટિસો આપે છે રોજ અમારો સામાન ભરી જાય છે હવે અમારી પાસે આ પ્રોજેક્ટ પૂરો ન થાય ને તો આત્મવિલોપન કરવા સિવાય અથવા તો અહીંથી ભાગી જવા સિવાય સિવાય કાંઈ રસ્તો મારી અને મારી સાથે આ ઉભેલા મિત્રો પાસે વધ્યો નથી તો અમે એસએમસીને અથવા તો જે કાંઈ સત્તાધીશો છે અમે એમ કહીએ છીએ કે જે કંઈ રીતે વરાછા આખામાં હોટલ ઇન્ડસ્ટ્રીમાં જે કાંઈ કામ કામગીરી થાય છે એ જ કામ કામગીરી એ ધાડાધોડ મુજબ અમે કામ કરીએ છીએ તો અમારી ઉપર રહમ નજર રાખી અને આ મુદ્દાનો રોજની માટે સોલ્યુશન કરે અને આજે પાંચ સાત દસ જણા લોકો અમને ઇમોશનલી બ્લેકમેલ અથવા તો બ્લેકમેલ કરે છે એને કંઈક સમજાવે આપણે એમ કે અમારા જ ભાઈઓ છે મળીને કામ કરીએ આવું કરીએ તો અમારું જે કંઈ આ અમે કંઈ કામ કર્યું છે જે કંઈ બરા મૂડી અમે નાખી છે એ મૂડી ઉપર અમારા કંઈક ઊભા થાય અને અમારા સામે દિવાળી અમને કંઈક દેખાય આ મારી રજૂઆત અત્યારે છે